પ્રસ્તુત છે પ્રાસંગિક આરોગ્ય સુખાકારી. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
કાકા સાહેબ કાલેલકર કહે છે, ધાર્યું કામ પાર પાડવા છતાં શરીરનું કોઈ અંગ ફરિયાદ ન કરે તે તંદુરસ્તીની નિશાની. આયુર્વેદ શાસ્ત્રમાં લખાયું છે કે ઈશ્વર પ્રાપ્તિ માટે બુદ્ધિ નિર્મળ હોવી જોઈએ. બુદ્ધિ નિર્મળ હોવા માટે શરીર નિર્મળ હોવું જોઈએ. આપણા ગુજરાતી કેલેન્ડર મુજબ ચૈત્ર માસ અને અંગ્રેજી મુજબ એપ્રિલ મહિનો આવતા ગરમીની ઋતુ ચાલુ થાય છે અને એ સાથે આરોગ્ય પ્રત્યે કાળજી ન રાખીએ તો અનેક રોગોને પણ સાથે આમંત્રણ આપીએ છીએ. છેલ્લા કેટલાક વર્ષોથી તો પ્રદૂષણના અજગરના ભરડામાં પૂરી પૃથ્વી સપડાઈ છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુ એચ ઓ તેમજ અન્ય સંબંધિત સંસ્થાઓની સ્પોન્સરશીપ હેઠળ દર વર્ષે સાત એપ્રિલના રોજ ઉજવવામાં આવતો વૈશ્વિક આરોગ્ય જાગૃતિ દિવસ છે. ઓગણીસો અડતાલીસમાં ડબલ્યુએચઓએ પ્રથમ વિશ્વ આરોગ્ય સભા યોજી હતી. એસેમ્બલીએ ઓગણીસો પચાસથી દર વર્ષે સાત એપ્રિલને વિશ્વ આરોગ્ય દિવસ ઉજવવાનું નક્કી કર્યું. ગત વર્ષોમાં મહાભયંકર રોગો શીતળા, ક્ષય, મેલેરિયાના સૂક્ષ્મજીવોને નાશ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. વિશ્વભરમાં આરોગ્યની સુધારણા માટે ડબલ્યુએચઓ મહત્વની કામગીરી કરે છે. આ દિવસે લોકોને પોતાના આરોગ્ય પ્રત્યે જાગૃતિ કેળવવા વિવિધ જગ્યાએ ચર્ચા સભાઓ, સેમિનાર, પ્રદર્શન, માર્ગદર્શન કેમ્પ વગેરે યોજવામાં આવે છે. વિશ્વ આરોગ્ય દિવસ બે હજાર પચીસની થીમ છે સ્વસ્થ શરૂઆત, આશાસ્પદ ભવિષ્ય. માનસિક સ્વાસ્થ્યને ઘણીવાર અવગણવામાં આવે છે, પરંતુ આ વર્ષની થીમ માનસિક સ્વાસ્થ્ય સેવાઓની વધુ સારી પહોંચ અને ભાવનાત્મક સુખાકારી માટે સમર્થનની હિમાયત કરીને તેને બદલવાનો છે. કોઈપણ શરૂઆત જેટલી સ્વસ્થ હોય તેટલું આપણું ભવિષ્ય આશાસ્પદ રહે એવું આ થીમ દ્વારા સમજાવવામાં આવે છે. સમગ્ર સૃષ્ટિમાં આવેલ વનસ્પતિ, વૃક્ષો, માનવી, પશુ પંખીઓ એકબીજાના અવિભાજ્ય અંગ છે. એમાંય ખાસ કરીને લીમડો, પીપળો, વડ, આસોપાલવ, આંબો તો ધાર્મિક, આધ્યાત્મિક અને આરોગ્યલક્ષી શોભાની દ્રષ્ટિએ આપણા જીવનમાં ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ ઘરના સંસ્કાર, પવિત્રતા અને ધાર્મિકતા વધારનાર આ વૃક્ષ આરોગ્યની રીતે પરમ ગુણકારી હોવાથી એને આપણી આસપાસ ખાસ સ્થાન મળ્યું છે. એમાંય સર્વોપરી લીમડો આ ચૈત્ર માસમાં ખાસ યાદ કરાય છે. તેની વિશિષ્ટતા એ છે કે તમામ પ્રકારની અસુવિધાઓમાં પણ મસ્ત લહેરાતું આ વૃક્ષ આયુર્વેદમાં મહિમાવંત સ્થાન ધરાવે છે. મહર્ષિ ચરક, સુશ્રુત, ધન્વંતરી જેવા મહાન વૈદિક શાસ્ત્રીઓએ અનેક પ્રકારના રોગો મટાડવા માટે લીમડાને ઉત્તમ ઔષધ તરીકે સ્થાન આપ્યું છે. લીમડો હલકો, શીતલ, કડવો, કૃમિ, કફ, પિત્ત, વમનને શોષ, તાવાત, વિષ, બળતરા, થાક, ખાંસી, તાવ, તૃષા, અરુચિ, રુધિર વિકાર, મધુમેહને નષ્ટ કરનાર છે. લીમડાના પાનમાં પ્રોટીન, કેલ્શિયમ, લોહ, વિટામિન એ ઉપરાંત બીજા તત્વો અને ખનિજ ક્ષાર પણ અધિક પ્રમાણમાં હોવા સાથે આ ઋતુમાં તેના પર બેસતા મોર એટલે કે ફૂલમાં બધા જ તત્વો વિશેષ પ્રમાણમાં હોય છે. પાણીમાં તેમના મોટા ભાગના દ્રવ્યો સરળતાથી શોષાય છે. લીમડાના બધા જ અંગો અનેક રીતે ઔષધીય ગુણ ધરાવતા હોવાથી આ દિવસોમાં તે તેનો ઉપયોગ જરૂર પડે તે રીતે કરીએ અને તંદુરસ્ત દીર્ઘાયુ ભોગવીએ. સ્થાનિક કક્ષાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લામાં તાલુકા કક્ષાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટર, આયુષ્યમાન આરોગ્ય મંદિર કક્ષાએથી આ વિષયને અનુરૂપ લોકજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાશે. આરોગ્ય જાળવવા માટે કુદરતના પાંચ તત્વોનો યોગ્ય ઉપયોગ કરીએ. નિયમિત દિનચર્યામાં કસરત, યોગ, પૂરતું પાણી પીવું, જરૂરી ઊંઘ સાથે સમતોલ આહારને પૂરતું સ્થાન આપીએ. સાથે એટલું પણ જરૂર યાદ રાખીએ, prevention is better than cure. સૌ મિત્રોને આરોગ્ય સારું જળવાય તેવી તંદુરસ્ત શુભકામનાઓ.
આરોગ્ય સુખાકારી એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.